રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા મ્યુઝિકલ કોમેડી શો વિથ સાયરામ દવે લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. અમદાવાદના એસજી હાઈવે ઉપર આવેલા નિર્વાણા પાર્ટી પ્લોટ ખાતે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમ દ્વારા મ્યુઝિકલ કોમેડી શો વિથ સાયરામ દવે લાઈવ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં મોટી સંખ્યામાં રોટરીયન્સ તેમજ મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા હતા. આ અવસરે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના પ્રેસિડેન્ટ રોટેરિયન શ્રી મનીષ મહેતાએ આ ઉમદા પહેલને સપોર્ટ કરવા બદલ સૌનો આભાર વ્યક્ત કર્યો હતો. આ ઇવેન્ટ વિશે વાત કરતા રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના પ્રેસિડેન્ટ શ્રી રોટરીયન મનીષ મહેતાએ જણાવ્યું હતું કે મ્યુઝિકલ કોમેડી શો વિથ સાંઈરામ દવે લાઈવ કોન્સર્ટનું આયોજન એક ચેરિટી ફંડ માટે કરવામાં આવ્યું હતું. આ મ્યુઝિકલ કાર્યક્રમમાંથી જે ફંડ એકત્રિત થયું છે તેનો ઉપયોગ અમદાવાદ જિલ્લાના સાણંદ તાલુકામાં આવેલી તેલાવ સ્કૂલના જરૂરિયાતમંદ બાળકોના ઉજ્જવલ ભવિષ્ય નિર્માણ માટે કરવામાં આવશે.
બહુ સરસ મજાનું આખું આયોજન અને આખા આયોજનમાં જમવા સાથેનો કાર્યક્રમ, કોઈ સરસ મજાની એક સ્કૂલને ડેવલપ કરવા માટે છેલ્લા ત્રણેક વર્ષથી રોટરી ક્લબ મહેનત કરી રહ્યું છે અને એને આ વખતે 11મું અને 12મું ધોરણ પ્રાઇમરી સેક્શનથી ઉપર રહી અને ખૂબ સરસ રીતે જે વાતાવરણ બન્યું છે. આ સેવાની એક સરસ મજાની પ્રવૃત્તિને વધારવા માટે અને પોખવા માટે આખા અમદાવાદ શહેરમાંથી આપ બધા જ્યારે ઉપસ્થિત છો. એકચ્યુઅલી આ જે એલઈડી સ્ક્રીન રાખી છે ને, એ બહુ સારી વ્યવસ્થા છે કે તમે દૂર પાછળ છેલ્લે બેઠા હોય ને એને પ્રોપર અમારા ફેસ એક્સપ્રેશન દેખાય. પણ હવે અમારે કઠણાઈ એ છે કે પેલી લાઈનવાળા અહીંયા જ જોવે છે, કારણ કે બાબા રામદેવે મને કીધેલું કે પાડો, એકારે પાડો, સારું લાગે અમદાવાદનું. બાબા રામદેવે મને કીધેલું, મને કે સાંઈરામ, તમારા કાર્યક્રમમાં 3 કલાકમાં જે 300 તાલી પાડે ને એને કોઈ દિવસ એ માંદા નહીં પડે. મેં કામ? મને કે જે લોકો તાલી પાડે ને એ લોકોના બધા હાથના એક્યુપ્રેશરના પોઈન્ટ દબાઈ જાય. મેં કીધું પણ એ માંદા ન પડે આનું સાયન્ટિફિક રીઝન? એણે મને બહુ સરસ જવાબ આપ્યો કે જે લોકો આખી જિંદગી તાલી પાડે છે એને કોઈ દી તમે હોસ્પિટલમાં જોયા?
મારું નામ પૂર્વિશ પટેલ છે. હું રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમમાં ક્લબ સેક્રેટરી છું અને નેક્સ્ટ પ્રેસિડેન્ટ છું. આ જે ઇવેન્ટ છે, રોટરી ચેરિટી ડિનર 2.0, એમાં ફંડ રેઝિંગ ઇવેન્ટ છે અને એમાં જે ફંડ રેઝ થશે એ આપણે શ્રી સાર્વજનિક વિદ્યાલય તેલાવ છે, એ સ્કૂલમાં 11 અને 12thના ક્લાસરૂમ બિલ્ડ કરવા માટે વાપરીશું. એ સિવાય ત્યાં સ્કિલ ડેવલપમેન્ટ સેન્ટર આપણે ઓપન કરી રહ્યા છે અને હાલમાં લાસ્ટ યર જે અમે ચેરિટી ડિનર 1.0 કર્યું હતું, એમાંથી અમે નાઇન્થ અને 10thના ક્લાસરૂમ બિલ્ડ કર્યા હતા અને એ સ્કૂલમાં સ્કિલ ડેવલપમેન્ટની અમે ઘણી સારી એક્ટિવિટી કરી રહ્યા છે.
Hello, good evening. I am Navneet Gulati, Rotarian Navneet Gulati. मैं अहमदाबाद Rotary supreme के एसोसिएटेड हूँ। हम लोग ये चैरिटी इवेंट आज ऑर्गेनाइज़ किया है। वो एक तेलाव सानंद डिस्ट्रिक्ट में एक स्कूल हम लोगों ने अडॉप्ट किया है, जिसमें अंडर प्रिविलेज चिल्ड्रन का अपलिफ्टमेंट के लिए है। जो टोटल फंड रेजिंग जो चैरिटी के थ्रू आएगा, that will go 100% for the school development and upgradation.
નમસ્કાર મિત્રો, હું મેહુલ રાઠોડ, જે રોટરી ડિસ્ટ્રિક્ટ 3055નો ડિસ્ટ્રિક્ટ ગવર્નર છું અને આજે મને તમને જણાવતા આનંદ થાય છે કે વિશ્વમાં રોટરી જે 200 દેશોમાં પથરાયેલી છે અને સેવાકીય કામ કરે છે, એવું જ આ રોટરી અમદાવાદ સુપ્રીમ કે જે આજે એક બહુ જ મોટા ચેરિટી ડિનરનું આયોજન કર્યું છે અને આ ચેરિટી ડિનરમાંથી જે પૈસા ભેગા થશે, જે ફંડ ભેગું થશે, તે સમગ્ર પૈસો તેલાવ ખાતેની પ્રાથમિક શાળાને અપગ્રેડેશન માટે વાપરવાના છે. અને એ જે પ્રાથમિક શાળા છે એની એટલી જરૂરિયાત છે કે અમદાવાદ સુપ્રીમ ક્લબ એ તેલાવની પ્રાથમિક શાળાને એક વિશ્વ કક્ષાની સ્કૂલ બને એ પ્રમાણેની તૈયારીઓ કરી રહી છે. માટે આપ હું સર્વેનો આભાર માનું છું. સ્પોન્સરર વગેરે જે લોકોએ આમાં સહકાર આપ્યો તે સર્વનો હું સમગ્ર રોટરી પરિવાર તરફથી આભાર માનું છું. Thank you.
અમે ગયા વર્ષે પણ આ પ્રકારના કાર્યક્રમનું આયોજન કર્યું હતું, જેના થકી અમે અંદાજિત રૂપિયા 15 લાખ એકત્રિત કર્યા હતા, જેનો ઉપયોગ પણ બાળકોના શિક્ષણ અને ભવિષ્ય નિર્માણમાં કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં ચેરિટી કરનાર મહાનુભાવોને સન્માનિત પણ કરવામાં આવ્યા હતા. આ ઉપરાંત અમદાવાદના 1200 કરતાં વધુ દાતાઓ ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ ઉપસ્થિત સૌ કોઈએ ફૂડ કાઉન્ટર્સ અને લાઈવ એન્ટરટેઇનમેન્ટની મજા માણી હતી. આ પ્રસંગે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના president Rotarian Shri Manish Mehta, project chair Rotarian Shri Dilip Nair, secretary Rotarian Shri Purvish Patel, PR અને મીડિયા કોઓર્ડિનેટર રોટરીયન શ્રી નવનીત ગુલાટી તેમજ રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના સભ્યો તેમજ અમદાવાદના નાગરિકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
કેરી ચાખી રે કરું, હું તો આઠે સમા કેરી ચાખી રે કરું, મેં તો ચિતડો મુનાજી મહાપ્રભુજી. જા જા કનૈયા જા જા કનૈયા જા જા જા.
નમસ્કાર મિત્રો, હું રોટેરિયન નિગમ ચૌધરી, ડિસ્ટ્રિક્ટ ગવર્નર નોમિની છું. આ ડિસ્ટ્રિક્ટમાં રોટરી દ્વારા ખૂબ સુંદર સેવાકીય કાર્યો થઈ રહ્યા છે અને છેલ્લા 119 વર્ષથી આ એકમાત્ર એવું સંગઠન છે સમગ્ર વિશ્વમાં કે જે સેવાકીય કાર્યો સતત કરી રહ્યું છે. એવા આ રોટરી સંગઠનનો એક ભાગ એવી રોટરી ક્લબ અમદાવાદ સુપ્રીમ દ્વારા ઘણા સમયથી આ પ્રકારના ચેરિટી ડિનરનું આયોજન થાય છે અને એ ચેરિટી ડિનર દ્વારા જે કંઈ પણ ફંડ એકત્ર થાય છે એ સમગ્ર ફંડનો ઉપયોગ એ લોકો દ્વારા જે સ્કૂલ્સ એડોપ્ટ કરવામાં આવે છે, સ્કૂલના અપગ્રેડેશનમાં કરવામાં આવે છે. એ જ રીતે આ વર્ષે પણ એ લોકોએ આ સુંદર ચેરિટી ડિનરનું આયોજન કર્યું છે અને આ ચેરિટી ડિનર દ્વારા એકત્ર થયેલું સમગ્ર ફંડ તેલવ ખાતે એમણે જે સરકારી પ્રાથમિક શાળા જે એડોપ્ટ કરેલી છે એના અપગ્રેડેશનમાં વપરાશે. અને આ સમગ્ર આયોજન માટે રોટરી ક્લબ ઓફ અમદાવાદ સુપ્રીમના રોટરીયન મિત્રો અને આખા શહેરના લોકોએ જે ખૂબ ઉદાર હાથે મદદ કરેલ છે એના દ્વારા આ કાર્યક્રમ ખૂબ સફળ રહે એવી મારી શુભકામનાઓ છે અને એનાથી આપણે એક સારી સ્કૂલનું નિર્માણ કરી શકીશું એનો મને પૂરો વિશ્વાસ છે. મારી શુભેચ્છાઓ છે.
નમસ્કાર, હું Rakesh Mehta, District Secretary General, District 3055. Rotary Supreme Charity Dinner 2.0 એક અગત્યની ઇવેન્ટ ચેરિટી કોઝ માટે જે થવા જઈ રહી છે. મને જાણવા મળ્યું છે કે સમગ્ર ચેરિટીના જેટલા બી પૈસા હશે તે સ્કૂલ અપગ્રેડેશન અને સ્કૂલના ઉત્થાન માટે કરવામાં આવશે. હું રોટરી ક્લબ અમદાવાદ સુપ્રીમને ખૂબ જ શુભેચ્છાઓ પાઠવું છું.
મનડું છે ગોકુળ વનરાવન કે મારા તનના, મારા તનના આંગણિયામાં તુલસીના વન, કે મારું પ્રાણ જીવન, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી, કે મારા ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુજી.
ઘટમાં બિરાજતા શ્રીનાથજી, યમુનાજી મહાપ્રભુ, બિરાજતા શ્રીનાથ યમુનાજી મહાપ્રભુ. કામ, કારણ કે પીપળો 24 કલાક ઓક્સિજન આપે છે. આ સાયન્સ બિહાઇન્ડ the spirituality એ મને ને તમને એક સમયે કહેવામાં નથી આવ્યું, એટલે આખી એક પેઢીને એવું લાગે છે કે વિશ્વ છે ને એ બહુ આગળ છે, આપણે હજી બહુ બેકવર્ડમાં છીએ, આપણે બહુ પાછળ છીએ. અરે ભાઈ, એવું નથી. વૃક્ષમાં હું પીપળો છું, આવું જ્યારે નારાયણ ગીતામાં કહીએ, આનો મતલબ કે પીપળાનું ઝાડ તમે કાપો નહીં ને. એટલે પીપળ પાન ન તોડીએ ન ભાંગીએ વડની ડાળ. વડલાની ડાળ તોડવાની ના પાડે છે આપણા વડીલો, કારણ કે એક પેઢી આખી અહીં 40 પ્લસની બેઠી છે. એના જમાનામાં એલકેજી એચકેજી હતું જ નહીં, બગીચાઓના ઉદ્યાન હતા નહીં. આપણે તો વડલાની વડવાઈઓ હિંચકીને મોટા થયા છીએ. એ આપણું એકચ્યુઅલી બગીચો હતો, એક વડલો. પીપળ પાન ન તોડીએ ન ભાંગીએ વડની ડાળ, અને વહેતી નદીમાં જો થૂકીએ, આ વહેતી નદીમાં થૂકવાની ના પાડે, બીજો કચરો તો બહુ દૂર, તો બેસે ગુરુને ગાળ. એ તમારા ગુરુ હોય, તમારા સદગુરુ હોય, તમારા મા બાપ હોય, તમારા પરમાત્મા હોય, એને ગાળ. એટલે પ્રકૃતિની આવી ચિંતા લોક કલાકારોએ એક દુહામાં કરી છે, પણ સોફિસ્ટિકેટેડ વર્ગ સુધી આ વાત આવી રીતે પહોંચી નથી, એટલે યાદ કરાવું કે આપણે વિશ્વ એક એક દુહો ગાયો, પણ આમાં તો સીબીએસઈ વાળા બધા ઇંગ્લિશ મીડિયમમાં એકચ્યુઅલી ભણેલા પણ બેઠા છે, અને દેશી કેટલા બધા ડાયરા સાંભળીને બેઠા હોય એવાય છે. આમાં તો કોલાવરી વાળા છે.